અમદાવાદના મુસાફરો માટે ખુશખબર, AMTS દ્વારા ટૂંક સમયમાં વધુ ચાર નવી ડબલ ડેકર બસ ખરીદવામાં આવશે. આ સાથે શહેરમાં ડબલ ડેકર બસની કુલ સંખ્યા વધીને 10 થશે. હાલના રૂટ પર આ નવી બસો દોડાવવામાં આવશે. આ ખરીદી માટે રૂપિયા 8 કરોડનો ખર્ચ થશે. એએમટીએસના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું કે 200 ફૂટ રિંગ રોડ પર બસોનું વ્યવસ્થિત સંચાલન થતા મુસાફરો અને આવક બંનેમાં વધારો થયો છે.
અત્યાર સુધી જે ડબલ ડેકર હતી આપણી છ, એમાં બીજી ચારનો ઉમેરો કરીએ છીએ. એનો અંદાજિત ખર્ચ 2 કરોડની આજુબાજુમાં છે. અને એ આયા પછી અત્યારે જે મોટા રૂટ છે, જેના અંદરથી આવક વધારે છે, એ રૂટના અંદર આ નવી બસો મૂકવાનો આગ્રહ છે અને એ રીતના નીકળીશું તો જે ડબલ બસનો જે ટ્રાફિક છે એ ઓછો થાય અને એકમાં જ પેસેન્જરો આવી જાય.
કોર્પોરેશન એટલે કે એમટીએસની માલિકીની અત્યાર સુધી કેટલી બસો છે, સંચાલન કઈ રીતે થાય છે અને આ બસોનું સંચાલન કઈ રીતે થશે?
આ આપણે કોર્પોરેશનના એમટીએસની ટોટલ બસો છે, એમાંથી બધું પ્રાઇવેટવાળી જ છે બધાની, અને એમટીએસ પાસે અત્યારે પોતાની માલિકીના ડબલ ડેકર બસો જે આપણે ખરીદીએ છીએ એ પોતાની ખરીદી છે. અને એને અત્યારે 5 વર્ષ માટે એક કોન્ટ્રાક્ટથી જ એ વખત જે ખરીદી એના અંદર જ ભાવથી એને ચલાવવા માટેનું ડ્રાઈવર સાથેનો ખર્ચમાં આપણે એમને આપીએ.
રોડ પર દોડતી જે બસો છે તે ખાનગી સંચાલન અને ડબલ ડેકર એ કોર્પોરેશન સંચાલન, વિસંગતતા શા માટે?
એટલે ડબલ ડેકર જે ખરીદવાની હતી એના અંદર કોન્ટ્રાક્ટરોને આપણે જે પહેલાં વિચાર કર્યો તો એમાં કોઈ તૈયાર માટે તૈયાર ના થાય એના માટે પણ આપણે હેરિટેજ માટે કે ભાઈ પહેલાં ડબલ ડેકર હતી અને લાવી હતી, એના માટે થઈને અત્યારે આ પ્રયાસ આપણે જોડે કર્યો છે. ભવિષ્યમાં જરૂર પડશે તો કોઈને પ્રાઇવેટ આપવાનું કે એ રીતના તો પછી વિચારીશું.